વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પુષ્ટિ વર્ષ એટલે વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ મહાસભાનું આયોજન દરેક પ્રકરણમાં કરવામાં આવે છે.
વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964માં 28 ઓગસ્ટના જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ, મુંબઈ ખાતે થઈ હતી. નલિયા અને વાયોર પ્રખંડનો આજ હિન્દુ મહાસંમેલન નલિયા જાડેજા ભાયાતવાડીમાં યોજાયેલું હતું અને મોટી સંખ્યામાં હિન્દુઓ આ સંમેલનમાં જોડાયા હતા. જેમાં ઉપસ્થિત વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, કચ્છ વિભાગ ઉપાધ્યક્ષ, તેમજ ચંદુભાઈ રૈયાણી, વિભાગ મંત્રી, સોનલબેન શેઠિયા, વિભાગ માતૃશક્તિ સંયોજિકા અને પરિષદના કાર્યકર્તા એવા ચેતનભાઈ રાવલ, પ્રાંત સેવા વિભાગ ઉપાધ્યક્ષ, માતાના મઢ જિલ્લા મંત્રી પ્રદીપ ડાયાણી તેમજ કિશન ગોહિલ, નલિયા પ્રખંડ મંત્રી પ્રદુમનસિંહ જાડેજા, બજરંગદાસ, સંયોજક નલિયા પ્રખંડ ખેતુભા જાડેજા, વાયોર પ્રખંડ અધ્યક્ષ અને તેમાં આવેલ નલિયા અને વાયોર પ્રખંડ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધર્મસભામાં સૌ હિન્દુઓ એક થઈએ અને નાતા જાતના વાળા ભૂલીને એક મંદિર, એક સ્મશાન અને એક કૂવો, આ વાક્ય સાર્થક કરીએ. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
હિન્દુ પરિષદ નલિયા પ્રખંડ દ્વારા આજે વિશ્વ હિન્દુ પરિષદ જે મહાસંમેલન સમગ્ર ભારતભરમાં કરવામાં આવે છે. આજ રોજ 22 તારીખ રવિવાર જાડેજા ભાયતવાડી મધ્યે હિન્દુ સંમેલન રાખવામાં આવ્યું. મારો પરિચય આપી દઉં, પ્રદીપ ભીમજી ડાયાણી, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા મંત્રી. આજે સમસ્ત નલિયા અને વાયોર પ્રખંડના સનાતનીઓ ભાઈઓ આજે અહીંયા ઉપસ્થિત થયા. એનામાં ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, ચંદુભાઈ રયાણી તેમજ સોનલબેન શેઠિયા તેમના તરફથી માર્ગદર્શન મળ્યું. આજ રોજ ભાયતવાડી મધ્યે સૌ જાગૃત સનાતનીઓ હિન્દુ ભેગા થયા. અહીંયા ષષ્ઠી પુષ્ટિ વર્ષ એટલે 60 વર્ષ પૂર્ણ થાય છે વિશ્વ હિન્દુ પરિષદને. વિશ્વ હિન્દુ પરિષદની 1964 મુંબઈ મધ્યે જે સ્થાપના થવામાં આવી હતી, એમને આજે 60 વર્ષ પૂરા થયા છે 28 ઓગસ્ટે. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. હું સોનલબેન શેઠિયા નખત્રાણાથી, જે આ વિશ્વ હિન્દુ પરિષદની માતૃશક્તિ એ વિભાગની હું સંયોજિકા. આજે બહુ ખુશીની વાત હતી કે આજે નલિયા મુકામે અહીંયા હિન્દુ મહાસંમેલન યોજવામાં આવ્યું અને એમાં અમને બી સાક્ષી રહેવાનું એક અહોભાગ્ય મળ્યું. તો આજે આપણે જે હિન્દુઓ ઉપર જે સમસ્યા હોય એનું અહીંયા સરસ વિગતવાર બધા મહાનુભાવોએ વાતો કરી. આપણા જે યુગ પુરુષો હતા, જે છત્રપતિ શિવાજી મહારાણા અને દુર્ગા, લોપા, મૈત્રી, કે આ લોકોના આદર્શ બનવા માટેનું આજે અહીંયા આ માર્ગદર્શન આપવામાં આવ્યું. એ બહુ ખુશીની વાત હતી અને ખરેખર આપણે પણ સૌએ આપણા જે અખંડ ભારત બનાવવા માટે જે સરદારજીએ જે બીડું ઝડપ્યું હતું અને એ અખંડ ભારત બનાવી અને જ્યારે આપણે અટલજીએ કે જે આ એક કવિતા બનાવી કે એને આજે અહીંયા ખરા અર્થમાં સારસાર થઈએ કે આ ભારત એક કોઈ માટી કા ટુકડા નહીં હૈ, ये जीता जागता युग पुरुष है। भारत ये अभिमान की भूमि है, ये स्वाभिमान की भूमि है, अर्पण की भूमि है, तर्पण की भूमि है। उसका कंकर कंकर हमारे लिए शंकर है और उसकी नदी नदी हमारे लिए गंगा है। हम मरेंगे तो इस भारत के लिए और जिएंगे तो इस भारत के लिए। मरने के बाद अगर हमारी अस्थियों को कोई कान सुन के सुनेगा तो एक ही आवाज आएगा, भारत माता की जय, ભારત માતા કી જય. આજે એ ઉપર જ આજે પૂરું મહાસંમેલન યોજવામાં આવેલું.